વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે તમે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, ભાઈને ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વન ઓનરમાં જોવા મળશે તમને. પાવર સ્ટેરિંગમાં નથી ટ્રેક્ટર, સાદા સ્ટેરિંગમાં છે. સાદું સ્ટેરિંગ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર નથી, સાદા સ્ટેરિંગમાં છે. જ્યારે છે ટાયરની કન્ડિશન એકદમ સારી જોવા મળશે તમને. ટાયર કન્ડિશન પણ જોઈ શકો છો. ભાઈએ ફાઇબરની છત્રી નખાવેલી છે, તમે જોઈ શકો છો. છત્રી મોડિફાય કરાવેલી છે. પંજાબી છત્રીમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી સાઉન્ડ સિસ્ટમ પણ જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી લેવું હોય તો પણ લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ને બારનું. જે તમે Massey Ferguson જોઈ રહ્યા છો, બે હજાર ને બારનું મોડલ તમને જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ જ રહ્યા છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને નેવું હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કૃષ્ણગઢ, તાલુકો ભાણવડ અને પ્રવીણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ભાણવડ જિલ્લામાં, ભાણવડ તાલુકામાં પ્રવીણભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને પ્રવીણભાઈનો કોન્ટેક્ટ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો નંબર મેં આપી દીધેલો છે, તેનો કોન્ટેક્ટ કરી લેવો.